સુરતમાંથી વધુ એક કૂતનખાનું ઝડપાયું છે. રાંદેર પોલીસની ટીમે બાતમીના આધારે કૂતનખાના પર રેડ કરીને સંચાલક અને ચાર ગ્રાહકો સહિત છ વિદેશી મહિલાઓને ઝડપી પાડી છે. છ વિદેશી મહિલાઓને રાખીને તેઓની પાસેથી દેહ વ્યાપાર કરાવતા હોવાનું સામે આવ્યું છે. આ બનાવમાં બે આરોપીઓને વોન્ટેડ જાહેર કરાયા છે. સુરત શહેરમાં રાંદેર પોલીસની ટીમે પાલનપુર જકાતનાકા બી સ્ક્વેર બિલ્ડિંગમાં બીજા માળે આવેલ વેલનેસ સેન્ટરમાં દેહ વ્યાપારનો ધંધો ચાલતો હતો, જ્યાં રાંદેર પોલીસની ટીમે રેડ કરી હતી. પોલીસે અહીંથી વેલનેસ સેન્ટરના સંચાલક રોશન રાજકુમાર સિંહને ઝડપી પાડ્યો હતો. આ ઉપરાંત અહીં છ વિદેશી મહિલાઓને સાથે રાખીને તેમની પાસે દેહ વ્યાપાર કરાવતો હોવાનું સામે આવ્યું હતું. પોલીસે ચાર ગ્રાહકોને પણ ઝડપી પાડ્યા હતા, જેમાં એક સગીર વયનો છે. પોલીસે આ બનાવમાં હની અને અભય અર્જુન સાલુંકે નામના બે ઈસમોને વોન્ટેડ જાહેર કર્યા છે. તેમજ પોલીસે રેડ દરમિયાન રોકડા રૂપિયા બાર હજાર, પાંચ મોબાઈલ ફોન વગેરે મળી કુલ રૂપિયા એક લાખ છેતાલીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. અગાઉ પણ ઉત્રાણ પોલીસ સ્ટેશનની હદમાં સુદામા ચોક વિસ્તારમાં હોટલમાં ચાલતા કૂતણખાના પર પોલીસે દરોડા પાડી સાત જેટલી ભારતીય મહિલાઓને મુક્ત કરાવી હતી. પરંતુ મહત્વની વાત એ છે કે મહિલાઓને આવા કૂતણખાનાઓ તરફ કોણ ધકેલી રહ્યું છે, કોની મહેરબાનીથી આવા કૂતનખાનાઓ ચલાવનારાઓને પ્રોત્સાહન મળી રહ્યું છે, તો ક્યારે આ પ્રવૃત્તિઓ પર રોક લાગશે એવા અનેક પ્રશ્નો પણ ઉઠી રહ્યા છે. હાલ તો પોલીસે આ સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે તથા વોન્ટેડ આરોપીઓને પકડી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.
રાંદેર પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ દાખલ થઈ છે. એની અંદર એ પાલનપુર જકાતનાકા પર જે વી સ્ક્વેર બિલ્ડિંગ હતી, એની અંદર બીજા માળે જે વેલનેસ સેન્ટર હતું, એની અંદર કૂટણખાનું ચાલતું હોવાની બાતમી મળેલી પોલીસને. એ આધારે આરોપીએ ત્યાં પોલીસે પંચો સાથે રેડ કરેલ, જેની અંદર કુલ ચાર આરોપી પકડાયા છે. એની અંદર એક બાળક છે અને બીજા ત્રણ છે, એને ત્રણને અટક કરવામાં આવે છે. એની અંદર ત્રણથી ચાર જે થાઈલેન્ડની મહિલાઓ હતી, એમને આ લોકો પાસેથી આ કૂટણખાનું ચલાવતા હતા, જેથી ત્યાં રેડ કરી પોલીસે એને કાયદેસરની કાર્યવાહી કરી છે. આ કેસમાં કુલ બાર હજાર રૂપિયા રોકડા, કુલ અને પાંચ હજાર પાંચ મોબાઈલ ફોન અને મળી કુલ એક લાખ છેતાલીસ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવે છે.
કેટલા સમયથી ચાલતું હતું?
અત્યારે તો એ બે મહિનાથી ચાલતું હતું એટલું જાણવા મળેલ છે, તો પછી આગળની તપાસ ચાલુ છે.